દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. વલસાડના ભાજપના સાંસદ અને ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય વચ્ચે શાબ્દિક યુદ્ધ થયું. એક તરફ સાંસદ Dhaval Patel અરાજકતા ફેલાવવાનો આરોપ લગાવ્યો, તો બીજી તરફ ધારાસભ્ય ચૈતર વસાવાએ સાંસદને પાર્ટીના બોલતા પોપટ ગણાવી દીધા. કોંગ્રેસ અને આપ ભાગલા પડાવવાનો પ્રયાસ કરતી હોવાનો પણ આરોપ સાંસદે લગાવ્યા છે.
એ બધા પાર્ટીના બોલતા પોપટ છે. એમને ના બોલે તો પાર્ટી બીજી વખત ટિકિટ આપે એવું નથી. અને એ લોકો કૃપા ગુણથી સાંસદ બન્યા છે, અમારા જેવા પોતાના દમથી લડવાવાળા લોકો નથી. આજે આદિવાસી ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ બંધ કરી દીધી, કેમ બોલ્યા નથી? આજે ખોટા આદિવાસીઓને એસટીના દાખલાઓ આપવામાં આવે છે, કેમ બોલતા નથી?
ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય ચૈતર વસાવા મારી પર વ્યક્તિગત હુમલો કરી રહ્યા છે અને કહે છે સાંસદ Dhaval Patel તો કૃપાથી ઇલેક્શન જીત્યા છે, કૃપાથી સાંસદ બન્યા છે. ભાઈ, કૃપાથી સાંસદ નથી બન્યો, લોકોએ આશીર્વાદ આપ્યો એના થકી, અમારા મોદી સાહેબે જે કામ કર્યા એના થકી તમારા જે ખાસ મિત્ર છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, એને બે લાખ અને દસ હજાર જેટલી જંગી માર્જિન સાથે હરાઈને હું સાંસદ બન્યો છે. હાર્યા એના પછી આ રીતના કૃત્ય કરી રહ્યા છે, આદિવાસી સમાજને પૂરી રીતે ગેરમાર્ગે દોરે છે.